નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ઘણા ખેડૂતો જે છે આ યોજનાની રાહ જોઈ રહ્યા હતા. એના માટે જે આ છે 2025ની અંદર જે તાર ફેન્સિંગ યોજના છે, જે કાંટાળી તારની વાડ બનાવવા માટેની જે છે એ અરજી ફોર્મ કાલે તારીખ 12/2/2025થી રોજ 7 દિવસ માટે, એટલે કે 12/2/25થી 18/2/25 સુધી 7 દિવસ માટે આ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂત મિત્રો ખુલવાના છે. તો જે જે ખેડૂતોને અરજી કરવાની છે એ અવશ્યથી જરૂરથી પોતાની અરજી નોંધાવી લે. જેના લીધે એના અંદર ક્રાઇટેરિયાની વાત કરીએ તો કઈ કઈ આપણે મંજૂરી છે, શું શું આપણી જરૂરિયાત છે. તો વાત કરીએ ખેડૂત મિત્રો, કે આ જે અરજી છે એ વહેલાતા પહેલાંના ધોરણે અરજી કરવામાં આવશે. એટલે એ ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, જેમ બને એમ 12 તારીખે ફોર્મ અવશ્યથી ભૂલ્યા વગર ભરી દેવું. અને ખેડૂત મિત્રો, વાત કરીએ તો વ્યક્તિગત અરજી કરવા માટે ઓછામાં ઓછી 12.5 વીઘા જમીન હોવી જરૂરી છે. એટલે કે ખેડૂત મિત્રો, 2 હેક્ટર જમીન, હેક્ટરની અંદર વાત કરીએ તો તમારી પાસે ઓછામાં ઓછી 2 હેક્ટર જમીન હોવી જોઈએ, એટલે કે 12.5 વીઘા જમીન હોવી ફરજિયાત છે. જો ખેડૂત મિત્રો આનાથી ઓછી જમીન ધરાવતા ખેડૂતો હોય તો એણે જે છે આપણે એ ખેડૂતોના જૂથની અંદર તમારે ફોર્મ ભરવાનું રહે છે. એટલે કે 2-5 ખેડૂત ભેગા થઈને તમે અરજી કરો એ રીતે તમારે અરજી કરવાની રહે છે. તો ખેડૂત મિત્રો, જો તમે એ જૂથમાં અરજી કરશો તો જેની અંદર તમારું નામ આવશે તો એ રીતે તમને એની સહાય મળી શકશે. અને હવે વાત કરીએ સહાયનું ધોરણ શું, તો કેટલાય સહાય આપણે જે સરકાર દ્વારા મળવાની છે. તો એની અંદર સહાયના ધોરણની અંદર વાત કરીએ તો 200 રૂપિયા છે એ પ્રતિ રનિંગ મીટર જે ખર્ચ છે, એટલે પ્રતિ મીટર એટલે કે 1 મીટરના ખર્ચના 200 રૂપિયા જે છે એ આપણને સહાય મળવાની છે. તો ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે જ્યારે આપણે 12 તારીખે જે ફોર્મ ખુલે છે, ડોક્યુમેન્ટ છે, એની અંદર ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારે 7/12/8 છે, આધાર કાર્ડ છે, બેંક પાસબુક છે, એ નકલ આપણે અપલોડ કરવાની રહે છે. તો જરૂરથી તારીખ 12 તારીખે જે કાલથી, આજ તારીખ છે 11/2/2025 છે, આવતીકાલથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તો અચૂકથી ભૂલ્યા વગર વહેલા તે પહેલાં ધોરણે ફોર્મ ભરી દેવું. હવે વાત કરીએ તો ફોર્મ ક્યાં ભરવા? જો તમને તમારા મોબાઈલ દ્વારા તમે ફોર્મ ભરી શકતા હોય તો તમે તમારા મોબાઈલ દ્વારા પણ ભરી શકો છો, અથવા તમારે નજીકનું જે ગ્રામ પંચાયત હોય, વીસી હોય કે સીએસસી સેન્ટરથી તમારે તમારું ફોર્મ ભરી દેવું. ખેડૂત મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી અવનવી આવી માહિતી તમારા સુધી મળતી રહે. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.